જન્માષ્ટમીના તહેવાર પર એક શહેરમાં લોકમેળાનું આયોજન થયું હતું. લાખોની સંખ્યામાં લોકો મેળાની મોજ માણવા માટે આવી રહ્યા હતા. એક દંપતી એમના નાના દીકરાને સાથે લઈને મેળામાં આવ્યા હતા. લાખોની ભીડમાં નાનો બાળક એના માતા પિતાથી વિખૂટો પડી ગયો. પતિ પત્ની બાળકને શોધવા દોડાદોડી કરવા લાગ્યા. કેટલી વાર જાહેરાતો કરાવી, પણ ક્યાંયથી બાળકની કોઈ ભાળ મળતી નહોતી. કલાક જેવો સમય થયો પણ બાળકના કોઈ સમાચાર નહોતા મળતા. પત્ની તો રડી રડીને પાગલ જેવી થઈ ગઈ. દરેક વ્યક્તિને પકડીને એક જ વાત કરે કે મારા દીકરાને મારી પાસે લાવો, એ મારો જીવ છે, હું એના વગર નહીં જીવી શકું. આ સ્ત્રીની દશા જોનાર બધાને એમ લાગતું હતું કે આ બાઈ એમના પુત્રના વિયોગમાં ઝૂરી ઝૂરીને મરી જશે. થોડી વારમાં એક બહેન રડતા છોકરાને એમની પાસે લાવ્યા અને એ છોકરો એમને પરત કર્યો. દીકરો પાછો મળતા જાણે ભગવાન મળી ગયા હોય એવો આનંદ એમની માતાના ચહેરા પર જોવા મળતો હતો. બાળકને ભેટીને એને બચીઓ ભરવા લાગી. બાળકને સાથે લઈને દંપતી ઘરે આવ્યું એટલે પતિ પોતાની બેગ તૈયાર કરવા લાગ્યો. પત્નીએ પૂછ્યું, કેમ અત્યારે બેગ તૈયાર કરો છો? ક્યાં જવું છે તમારે? પતિએ આંખમાં આંસુ સાથે કહ્યું, મારે મારા ગામડે જવું છે. આપણો દીકરો તારાથી માત્ર એક જ કલાક દૂર પડ્યો તો તારી દશા કેવી થઈ હતી એ મેં આજે જોયું. મારી માથી છૂટો થયો એને આજે 10 વર્ષ થયા. તું એક કલાકમાં તારા દીકરાના વિયોગમાં ગાંડા જેવી થઈ ગઈ હતી તો ત્યાં ગામડે મારી માની શું સ્થિતિ હશે? જીવનના કેટલાય સંબંધો એવા હોય છે કે તેની તુલના બીજા સંબંધો કે સંપત્તિ સાથે ક્યારેય ન થઈ શકે. માની હાજરીમાં એના વાત્સલ્યના વરસાદમાં ભીંજાઈને સામે એને પણ ભીંજવી દઈએ. બાકી મૃત્યુ બાદ તો સાવ અજાણ્યા લોકો પણ મળદાને આદર સાથે મસ્તક નમાવે છે. આ રચનાના લેખક શૈલેષ સગપરિયા છે. રાધે રાધે.